નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના આપ પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા પર મોટો આરોપ લાગ્યો છે ચૈતર વસાવા સામે નર્મદા જિલ્લા પોલીસ સ્ટેશનમાં મારામારીની ફરિયાદ નોંધાવવામાં આવી છે તો આ ફરિયાદ ડેડિયાપાડા તાલુકાના સામરપાડામાં રહેતા અને હોટેલમાં કામ કરતા શાંતિલાલ ડેબા વસાવાએ નોંધાવી છે જેમાં જણાવવામાં આવ્યું છે કે તેઓ સીએમ પાર્ક હોટેલમાં હોટેલનું સંચાલન કરે છે ત્યારે ચૂંટણી પ્રચાર દરમિયાન ચૈત્ર વસાવા તેમની પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓ સાથે હોટેલમાં જમવા આવ્યા હતા એ વખતે તેમનું જમવાનું રૂપિયા એક લાખ અઠ્યાવીસ હજાર સાતસો વસથી વધુનું બિલ બાકી હોવાથી તેઓ ચૈતર વસાને ફોન કરતા હતા ત્યારે શાંતિ વસાવાએ પોતાના બાકી નીકળતા પૈસા લેવા માટે ચૈતન વસાને બીજા નંબર પરથી ફોન કર્યો હતો જેમાં તેમણે અપશબ્દો બોલ્યા હતા જેથી ચૈતન વસાવા ઉશ્કેરાઈ જતા ગેરકાયદેસર મંડળી બનાવીને માર માર્યો હોવાનું જણાવવામાં આવ્યું છે તો મારામારીના આરોપ પર ચૈતન વસાએ ખુલાસો કરતાં જણાવ્યું હતું કે માત્ર ને માત્ર પૈસાના બહાને તેમણે મને ફોન કરીને અપશબ્દો કર્યા હતા તો હું તો ક્યારેય તે હોટલમાં જમવા નથી ગયો છતાં તેઓ મારી પાસેથી પાંચ હજાર લઈ ગયા છે અને છતાં પણ

તરીકે હું કામ કરતો હતો તે લોકસભાની ચૂંટણી દરમિયાન આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકરો ત્યાં જમવા આવતા હતા અને એમનું બિલ મારે ચૈતરભાઈ પર લેવાનું હતું મને એમને થોડાક પૈસા આપ્યા છે અને બાકીની રકમ એ મને ગોળ ગોળ ફેરવવા કરે છે કે મેં માધુને આપી દીધી છે માધુ કે દીપુને કેવું પડશે દીપુ કેવું કે પછી સાહેબને વાત કરો તો હું આપી દઉં એ રીતે મને ત્રણ ચાર મહિનાથી એ લોકો ગોળ ગોળ ફેરાવવા કરે છે એકબીજાને ખો આપવા કરે છે અને ફોન કરું તો દિલની વાત આવે છે તો કાપી નાખે છે તો સ્વાભાવિક જ છે કે માણસના મગજની અંદર ગુસ્સો હોય મારો ફોન કાપી નાખવાથી મેં અજાના નંબર પરથી કોલ કર્યો અને એમણે જ્યારે રિસીવ કર્યો તો મારા મગજની અંદર પહેલેથી ગુસ્સો હતો મારા મહેનતના પૈસા હું માગું છું અને એ લોકો મને ગોળ ગોળ ફેરવે છે એટલે મેં જેવો પણ એમણે રિસીવ કર્યો ત્યારે મને સ્વાભાવિક મારા મગજમાં ગુસ્સો હતો એટલે મેં ગારો બોલીને પછી એમની સાથે વાત કરી અને બધું મારી વિગત જણાવી કે મેં તમારી સાથે આટલા સમયથી મહેનત કરું છું આગળ પાછળ તમારા કાર્યકર તરીકે કામ કરું છું અને તમે મને જ પરેશાન કર્યા તો સાહેબ આવી વાત કરતાં એ કહે કે તમારું બિલ પતી ગયેલું છે હવે મારે કંઈ આપવાનું થતું નથી આવી રીતે વાત કરી એટલે વધારે ઉશ્કેર્યું ને પછી મેં વાત કરી કે તમારું બિલ બાકી છે અને ચૂંટણી દરમિયાન મેં વાગરા ભરૂચની અંદર પ્રચાર માટે જતો તો બે મહિના સતત મેં એ બાજુ કામ કર્યું છે અને મારા જે હોટલ માલિકો હતા તે હોટલ માલિકો કે ચૂંટણી પ્રચારમાં જ ફરવું હોય તો પછી તમે આ નોકરી છોડી દો એટલે એમણે મને એકવીસ જૂને મને છૂટો કર્યો અને એ દરમિયાન મેં એમને કીધું કે મારો તમારા લીધે મારી નોકરી પણ છૂટી ગઈ છે આજે મારું ઘર પરિવાર ચલાવવા પણ તકલીફ પડી છે સાહેબ આટલું તો સમજો આવી બધી રિક્વેસ્ટ કર્યા પછી પણ એ ફોન વારંવાર કાપી નાખતા અને હું તારીખ સોળના રોજ એમને અજાના નંબર પરથી ફોન કર્યો એટલે મેં બધી વિગતો ગુસ્સામાં ગાળ બોલીને વાત કરી એટલે એ લોકો ઉશ્કેરાઈ જઈને દસ થી પંદર ગાડીઓ લઈને મારા ઘરે આવ્યા સૌથી પહેલા તો એમણે મને એમ કીધું કે કેમ ગાળ બોલે છે મેં કીધું સાહેબ મારો બિલ પૂર તો આપી દેતા તો મારે ગાળ બોલવાનો પ્રશ્ન જ નહોતો તો એવી રીતે પછી મેં બોલ્યો એટલે એણે મને સીધું ઢીકા પાટુથી મારવા ચાલુ કર્યું અને પછી એના પછી એમની સાથે જે આવેલા એ લોકોને કીધું કે મારો આવી કીધું એટલે વીસ પચીસ જણા હતા એ બધા મારા પર તૂટી પડ્યા અને હુમલો કરી દીધો હું બે ભાના હાલતમાં નીચે પડી ગયો અને એ લોકો ટીકા પાટીથી મને માર મારતા હે તે દરમિયાન મારા ઘરના છોકરા મારો છોકરો તુષાર કુમાર શાંતિલાલ અને મારી છોકરી સપનાબેન શાંતિલાલભાઈ અને મારી ધર્મપત્ની હેમલતાબેન એ લોકો ત્યાં હાજર હતા એ લોકો કે ચૈતરભાઈ અમે ગયા ગરીબ માણસો મહેનતના પૈસા માગીએ છીએ તમે ઘરે આવીને આવી રીતે ના મારો તો બિલ આપી દો તો અમે તમારી સાથે નોગર મારી નથી કરવાના તો મારા ઘરનાને પણ એમ કહે છે કે બિલ નહીં આપે થાય તે કરીએ એવી રીતે વાત કરતા હતા અને દસ પંદર મિનિટ પછી એ મારી મારી પછી તે બધા ગાડીઓમાં બેસીને રવાના થઈ ગયા ગઈ કાલે આમ આદમી પાર્ટીના કાર્યકર એક શાંતિલાલ ડેબા વસાવા અને બીટીપીના જે બે હજાર બાવીસ વિધાનસભા અમારી સામે લડ્યા હતા બહાદુર વસાવા દ્વારા એક પોલીસ અધિક્ષકને એક ફરિયાદ આપવામાં આવી છે ત્યારે જે સોળ તારીખે રાત્રે નવ ને પચાસ મિનિટે જે નંબર પરથી ફોન આવ્યો હતો અને જે શાંતિલાલભાઈએ ગાળામગાડી કરી હતી એની હકીકત એવી છે કે શિવમ પાર્ક હોટલ ગામ નિંગઢ તાલુકો ડીડિયાપાડા ખાતે શાંતિલાલભાઈ ત્યાં શાક બનાવવાના કારીગર તરીકે નોકરી કરતા હતા અને લોકસભાની ચૂંટણી દરમિયાન ત્યાં આમ આદમી પાર્ટીના નેતાઓ જમ્યા છે એમ કરીને શાંતિલાલભાઈ અમારી પાસે બિલ લેવા માટે આવ્યા હતા અને પચાસ હજાર રૂપિયાનું બિલ હતું એમ કરીને જૂન મહિનાની અંદર જ પચાસ હજાર રૂપિયા અમે એમને ચૂકવેલા ત્રીસ હજાર રોકડા લઈ ગયેલા અને વીસ હજાર એમની છોકરી સપનાના ખાતામાં અમે નાખ્યા છે ફોનપે કરીને ત્યારે માત્રને માત્ર પૈસાના બાને રાત્રે દારૂ પીને એમણે જે ગાડી ગોલોચ કર્યા તે દરમિયાન મારો ફોન લાઉડ સ્પીકર પર હતો અમે જમતા હતા મારા ઘર પરિવારે બધું કીધું કે ધારાસભ્ય થઈને આમની આપણે ગાઢ સાંભળવાની છે એ બાબતને લઈને મારા ત્યાંના આગેવાનો નરપતભાઈને ફોન કર્યો મેં માધવસિંહને કીધું અને ત્યાંના માજી સરપંચશ્રીને કીધું અને એ લોકો ત્યાં એમને સમજાવ્યા અને આ ગાડી કરવાના બદલે નવ વાગે આપણે ધારાસભ્યને જઈને મળીશું ત્યારે એમણે ખોટી રીતે મારી હોટલમાં ચૈતરભાઈ એમના માણસો જમી ગયા એવી વાત કરી છે હું લોકસભાની ચૂંટણી દરમિયાન એક કે બે દિવસ દરમિયાન જ ઊંડેડિયા પાડ આવ્યો હતો અને ક્યારેય એ હોટલ પર હું જમવા પણ નથી ગયો છતાં એ શાંતિલાલભાઈ હોટલના બિલના નામે પચાસ હજાર રૂપિયા લઈ ગયા છે અને ફરી એક લાખને અઠ્ઠાવીસ હજારની માગણી કરે છે જે ગેરવ્યાજબી છે અને શાંતિલાલભાઈ કહે છે કે અમને ઘરે આવીને ઢોર માર મારે છે એ પાયાવિહોણી વાતો છે અને જે રીતના શાંતિલાલભાઈએ ગાડામગાડી ગાડી કરી છે એના વિડીયો

ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ